તો કેમ છો મિત્રો? પાછા આપણે આવી ગયા છે નવો વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આપણે અત્યારે જસદણવાળા હાઈવે ઉપર ચડી ગયા છે. ગોંડલને વટી ગયા ને જસદણ વાળા રસ્તે ચડી ગયા. મસ્ત મજાના. સવારે પાંસઠ વાગ્યા નીકળ્યા હતા અમે. પછી અંધારાનો મેં એ વ્લોગ બનાવ્યો નહીં, કેમ કે પછી કંઈ દેખાય નહીં. ફોટો બનાવવો એના કરતાં અટાણમાં બનાવી એ હાથ મસ્ત લાગે. ગાય મસ્ત મજાની રિક્ષા પડી આગળ. હાઈવે છે એકદમ, સૂરજ બુરજ ને ઉગી ગયો મસ્ત. હવે હું બ્લોગ બ્લોગ બનાવીએ મસ્ત મજાનો. ઠંડુ વાતાવરણ છે, બહુ મજા આવી, કંઈ ઘટે નહીં. મસ્ત આ સામાન બામાન હેરખો કરી લઈએ હવે, નકર તો કઈ એમને ઉઠતો તો બધા સૂતા હતા ને એમાં. હવે બધું હેરખું કરી લઈએ કમ્પ્લીટ. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, ફૂલ એન્જોય કરવાની છે. આપણે જસદણવાળા ક્યારે સડી ગયા, હજી ક્યાં જઈએ એ તમને ખબર નથી, પણ આગળ તમને ખબર પડી જાય છે ક્યાં જઈએ નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. વિરમ બાપા જો બીડી હરગાવા માંડ્યા કે નહીં વિરમ બાપા? રામે રામ. બાકી મોજે મોજ કે નહીં?
રામે રામ ભાઈ, રામે રામ. મોજે મોજ.
ઉઠ્યા કે નહીં હવે?
ઉઠ્યા આગળ કામ સા થઈ ગયો ને.
સાને જડ્યો આગળ હવે પીશું ક્યાંક આગળ.
નહીં.
કા સા બે ઠેકાણે તને તે થેલીમાં હું જડ્યો.
તમે ન એ હોટલ ના નથી પીતા ને, પણ
વાન તો આપણે બનાવ્યો.
સવાર મેં તો પીધો હતો, પણ પાછો નથી મેજ આવી કે નહીં, મોરો હતો.
પાછો મોરો હતો.
તો જો આ હવે આગળ રિક્ષા બિક્ષા ઉપાડશું મસ્ત મજાને. બધા સડી ગયા કેલો વખત લઈ લે. ઈ બીડી બીડી હરગાવી છે.
હા, માવો ખાય જો બીડી હરખા જો.
અરે અમાર બકાલી માવો બાવો ખાઈને સડી જાય છે કેમ બકાલી? હાલો સડી જાવ.
તો તો ખોરો આ તો દુનિયામાં
વિરમ બાપન માવો બનાવે કે નહીં?
મારે બનાવવા દે.
સા હવે સા નો મળે તો માવો તો ખાઈ લઈએ કે નહીં?
આવો ખાઈ લે સાતો બેઠ કઈ કાલ જાણે દસ વાગે મળે તો તો સારું.
તો ફાઇનલી આપણે નકલંગ ધામ મોટા દડવા પૂગી ગયા. અહીંયા અંદર જઈએ, દર્શન કરીએ આવી રામદેવ પીર બાપાના. બધા આગળ જાય, આપણે પાછળ છે.
શાંતિના પાત્ર.
હે.
શાંતિના.
હમ આ મોટા દડવા છે ને.
હમ અહીં ગૌશાળામાં આવ્યા અમે જોવા, ગાયું કેવી મસ્ત છે. હજી તો આની કર અંદર છે. હજુ મસ્ત નાના બચ્ચાન છે.
સીતારામ.
સીતારામ બાપુ.
કયું બા?
મજાના દર્શન કરી લીધા ને હવે પાછા નીકળી જાય આમ જસદણ બાજુ. આડે આટકોટ બાજુ પૂગીને ચા પાણી પીએ. હવે આટકોટ પીએ કે જસદણ પીએ, હવે જોઈએ ક્યાં પીએ ચા પાણી. ને મસ્ત મજાને જો અત્યારે દિવસ એકદમ ઉગી ગયો છે, ઝાકર બહુ છે નહીં હવે તો. જો અહીંયા અમારે પીડ્યું સકડો સકડો રિક્ષા, કંઈ ઘટે જ નહીં, સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. તો ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરવા બેસી ગયા. જો કેલા કાકા મરચાં ઉલારા કેમ કેલા કાકા સવારના પોરમાં ગાંઠિયા આટકોટ પૂગીને ગાંઠિયા ખાઈ લીધા. બાકા જીકી બોલાવ નાખી આગળ. ગાંઠિયા છે સોલિડ એક નંબર, કઈ ન ઘટે. હાલો તો નાસ્તો કરી લઈએ સવારના પોરમાં. પાછા આપણે વિસિયા બાજુ પૂગવા આવ્યા ને પેટ્રોલ પંપ આવ્યો, ત્યાં પાછી ગાડી ગાડીની કામ રિક્ષાની ટાંકી કરાવી લઈએ ફૂલ. મસ્ત મજાની. હવે આગળ જો ટાંકી બાકી ફૂલ કરાવી લઈએ ને પછી નીકળી જઈએ પાછા. હા, બીજી ફેરી ટાંકી ફૂલ કરાવીએ આપણે. કેટલાનું આવે આગળ જોઈજો.
થાય થાય ને સસો નો આવ્યું.
છસો ને દસનું આવી ગયું, ફૂલે ફૂલ ટાંકી થઈ ગઈ કમ્પ્લીટ. હવે આપણે નીકળવાનું છે વિસિયા બાજુ. વિસિયા અહીંથી થાય છે હવે પંદર કિલોમીટર જેટલું સેટાય છે. કન્ટિન્યુ લોકમાં જોડા રહીજો. હજી તો આપણે આગળ જવાનું છે વિસિયાથી. હજી ક્યાં જાય એ અમને નથી ખબર. આમાં તમને તો નહીં જ ખબર હોય, મને તો ખબર છે, પણ હું તમને પછી કે ક્યાં પૂગીએ ને ક્યાં. આમ તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ હશે, પણ હાલો હજી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો પાછા આપણે નીકળી ગયા આગળ.
હા વિરમ બાપુ
ભૂખના માર્યા બીડીયું પીએ.
નીકળા બીડીઓ જ પી
ભૂખના માર્યા.
ભૂખના માય. સાબા મૂક્યો મસ્ત મજાનો. કેને કેલા કાકા
હા પીએ હવે. ચા બનાવો ચા.
સા બનાવ્યો આજથી અહીં સ્પેશિયલ દૂધ નો.
એ ચાલ.
જા હાલો એ ઉતરો એ રિક્ષામાંથી હવે. હા અહીંયા સા બા બનાવ્યો. બકાલે ચશ્મા બસમા નવા સડાવી લીધા હો. કેમ કેલા કાકા?
હા પણ મોજ.
અખંડ મસ્ત ડ્રાઈવર છે અમારો, મસ્ત મજાનો. જો સા બા પીએ આગળ, પછી પાછા નીકળીએ આગળ. હાઈવે ઉપર હશે, પોલીસ વાળાની ગાડી આવે પૂછે નહીં કા કામ કરો એ.
ચા પીવો તો હાલો.
ફાઇનલી સા બા બનાવીએ ને હાલો સા પી લઈએ ને પછી પાછા નીકળીએ આગળ. ફાઇનલી સાળંગપુર પૂગી ગયા મસ્ત મજાના. રિક્ષા બિક્ષા પાર્કિંગમાં મૂકી આવ્યા ને જવાની કોરા. હા ટાવર ને છે ત્યાં ગેટ આવી ગયો મસ્ત.
મૂકે નહીં પાછા આવે ગયા. આ બધાને ધંધો જ હોય કેમ એનો.
આપણે
હમ
મસ્ત હવે આગળ દર્શન બર્શન કરીએ, પછી ફૂલ એન્જોય જ કરવાનું છે આપણે. પછી હજી નાસ્તો બાસ્તો કરીશું આપણે. અત્યારે વાગ્યા દોઢ ઉણા થઈ થઈ ગયા, દોઢ વાગી ગયો, દોઢ વાગી ગયો છે, પોણા બે થયા.
હું આવી જાતે
ફાઇનલી જો આપણે ગેટની આગળ આવી ગયા. હાલો હવે રોડ ઠેકી દે. હા આપણે અંદર કરી ગયા. મસ્ત નજારો છે, કઈ ઘટે નહીં. કેની કરશે હું આમ છે અહીંયા અંદર ગાડીઓને જ પાર્કિંગ કરવા દેતા લાગે. હે
એ કામ આયા આવે એના દિવસ છે નહીં હવે ને બાબા એના દિવસ લાગે સડી દિવસ
એ અહીં આવે. આપણે હનુમાન બાપાની પાછળની સાઈડમાં આગળ આગળની સાઈડમાં જઈએ હવે. પછી બે ફોટા બોટા પાડીએ મસ્ત મજાના.
લેખવાની એના દિવસ છે. હા
તો ફાઇનલી જો વાળ બાળ ધોઈ નાખ્યા મોટું બધું મસ્ત મજાનું. જો દાંત્યો છે નહીં તે દાંત્ય હવે ઓરાવીએ. અહીંયા જો હનુમાન બાપાને આગળ નીકળી ગયા. આની ઘર મંદિર બાજુ જઈએ, પેલા દર્શન ત્યાં કરી આવીએ. કે લોકો કાકો અમારે મોયરા લે, અમે વાહે. ફાઇનલી જો મસ્ત મજાના મજા આવી ગઈ. કઈ નો ઘટે, એક નંબર વાદરા બાદરા થઈ ગયા છે. વરસાદ નો આવે એટલે બસ, બીજું આપણે કઈ જરૂર નથી. વરસાદ નો આવે એટલે ફૂલ એન્જોય કરવાની છે આપણે.
અહીંથી હારમાં આગળ ચડી જાય વેલા હેર, દર્શન બર્શન કરી લઈએ અંદર જઈને. અંદર તમને ક્લિપ દેખાડો, ઉતારવા દેતા હશે તો વીડિયો ઉતારવા દેતા હશે તો આપણે દર્શન કરી લઈએ. હા, તો બધા મસ્ત મજાના દર્શન કરી લેજો કૃષ્ણ ભગવાન દેવના. મસ્ત મજાના દર્શન કરી લીધા કે નહીં? બધા દર્શન રેડી થઈ ગયા ને? આગળ નકર બે વાગે મંદિર બંધ થઈ જવાનું હતું, પણ દર્શન થઈ ગયા, કઈ ટેન્શન નથી. હવે હવે આપણે આની કોઈ પ્રસાદીનું ઓલું છે ને ચાલુ હોય તો જોતા આવીએ, પ્રસાદી તો લઈ લઈશું. આગળ જઈએ એ બાજુ. તો જો આની કોઈ સામે છે, ત્યાં સામે જવાનું છે, તો એ બાજુ આપણે હાલો નીકળીએ. અહીંયા દર અહીંથી સારી બારીને લઈ લઈએ અને પ્રસાદી લઈ લઈએ. આવું પ્રસાદી લેવા બેસી ગયા. પ્રસાદી લઈને આવતા રહ્યા. મસ્ત મજાના જો અહીંયા બેઠા છે હવે તમને એક નંબર. અહીંયા જો બધા બેઠા છે. અને હવે ઘડીક વાર અહીંયા બેઠા, પ્રસાદી લઈ લીધી મસ્ત મજાની. જો અહીં મજા આવે, પવન બવન મસ્ત આવે. ને જો આની કર બેઠા બધા. હજી તો આમ પબ્લિક બેઠી બધી ને હજી ભોજનાલય ચાલુ જ છે. ને આગળ જો મસ્ત મજાના પછી ફોટા બોટા પાડીશું કે નહીં? ફોટા પાડવાના પછી રાજુ કાકા ફોટા પાડવા જોઈએ ને કે હા, હાલો તો આગળ પાછા મળીએ. મસ્ત મજાના જો ફોટા બોટા પાડી લીધા, બધાના પાડી દીધા ફોટા. એ કેને કેટલા કાકા પાડી દીધા ને બધાને ફોટા? મસ્ત મજાના ફોટા બોટા પાડી દીધા. ને હવે જો મંદિર એ બંધ થઈ ગયું. હવે જો હનુમાન બાપા દેખાય ને ત્યાં સેટ જઈએ, ત્યાં જઈને ફોટા બોટા પાડીએ મસ્ત મજાના, કઈ નો ઘટે એવા રીતે. તો હાલો હવે જઈએ હનુમાન બાપા પાસે.
હવે મસ્ત વાળ સેટ કરી લીધા. ફાઇનલી મસ્ત મજાના દર્શન બર્શન કરી લીધા. તમે કરી લેજો હવે. ને જો હવે નીકળીએ આમ આગળ. હવે આગળ ક્યાં જાય રખડવા એ મને નથી ખબર. અમે જઈએ હવે રખડવા, મસ્ત મજાના ફૂલ એન્જોય કરવાની છે. જો ગદા લઈ લીધી. હા યાર, ગદા લઈ લેવા દે તમારે લેવી હોય તો. અમારા ઘેલા કાકા એને જો ગદા લઈ લીધી, મસ્ત મજાની ગદા બધા લઈને આગળ. ને અહીંયા આવે છે, લઈ લો ને, પણ જે લેવું હોય અહીંયા રે દુકાન, ત્યાંથી લઈ લો. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણે વ્લોગને પૂરો કરીએ. સાળંગપુરથી આપણે નીકળી ગયા છે ને અહીંયા હવે વ્લોગ આપણો પૂરો કરીએ. તો તમને કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો, લાઇક, શેર ને કોમેન્ટ કરી નાખજો. ને આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ટાટા, બાય બાય.